નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે આજે આપણે ગુજરાતના ઇતિહાસનો ભાગ 5 લઈને આવ્યા છે, જે વન લાઇનર એમસીક્યુ તમારે રહેશે. તો 20 મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, બરાબર? જે આવનારી જે એક્ઝામ છે, સીસી એક્ઝામ છે, જીપીએસસીની છે, ક્લાસ 3ની એક્ઝામ છે, તો એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ નીવડી શકે તેવો છે, જે જીસીઈઆરટી અને એનસીઈઆરટીને લગતા એમસીક્યુ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક પ્રશ્નનું જે છે, બરાબર, જાણીશું. તો નંબર 1 જોઈએ તો ચંદ્રગુપ્ત મૌર્યના ઉજ્જયંતી એટલે કે ગિરનારના સુબા તરીકે કોની નિમણૂક કરી હતી? તો પુષ્પગુપ્તની, બરાબર. નંબર 2, ગુજરાતના મૌર્ય વંશનો પ્રથમ સુબો કોણ હતો? તો પુષ્પગુપ્ત. નંબર 3 જોઈએ તો પુષ્પગુપ્તે કયા કયા સરોવરનું નિર્માણ એટલે કે સરોવરનું નિર્માણ કરાવ્યું હતું? બરાબર મિત્રો, સરોવર છે, સરોવરનું નિર્માણ કરાવ્યું હતું તો સુદર્શન સરોવર. ઘણી વખત એક્ઝામમાં આવી ગયું છે, બરાબર, પૂછાઈ શકે તેવું છે. પુષ્પગુપ્ત દ્વારા સુદર્શન સરોવરનું નિર્માણ કરાવ્યું છે. નંબર 4 જોઈએ, ભારત નિર્મિત સૌપ્રથમ પ્રાચીન એટલે કે કૃત્રિમ તળાવ સરોવર, બરોબર, સરોવર બંધ ક્યાં હતો? તો સુદર્શન સરોવર, બરોબર, સુદર્શન સરોવર. આગળ આપણે જોઈએ નંબર 5, તો ચંદ્રગુપ્ત મૌર્યએ ભદ્રબાહુના કહેવાથી જીવનનો અંતિમ સમય કયા ધર્મમાં અપનાવેલ હતો? બરોબર, તો ચંદ્રગુપ્ત જે છે, બરોબર, ચંદ્રગુપ્ત મૌર્ય એ ભદ્રબાહુના કહેવાથી જૈન ધર્મ અપનાવ્યો હતો, બરોબર, તેમના અંતિમ સમયમાં. નંબર 6, ચંદ્રગુપ્ત મૌર્યનું મૃત્યુ ક્યાં થાય છે? તો જવાબ આવશે મિત્રો ઈસવીસન પૂર્વ 298, કર્ણાટકના શ્રવણ બેલગોંડામાં, બરોબર. આ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે, બરોબર, તો યાદ રાખવાનું છે. જોઈએ આગળ આપણે નંબર 7, તો ચંદ્રગુપ્ત મૌર્યના પુત્રનું નામ શું હતું? તો યાદ રાખજો મિત્રો, બિંદુસાર. આગળ આપણે જોઈએ તો નંબર 8, તો બિંદુસારનું ઉપનામ શું હતું? તો અમિત્ર ઘાતક. જવાબ આવશે અમિત્ર ઘાતક. નંબર 9, બિંદુસારના દરબારી મંત્રી કોણ હતા? તો બિંદુસારનું જે રાજ હતું, બરોબર, એના દરબારી મંત્રી હતા ચાણક્ય અને ખલ્લાટક, બરોબર. તો યાદ રાખવાનું છે, એક્ઝામમાં પૂછાઈ શકે. નંબર 10 જોઈએ તો બિંદુસારના સમયમાં વિદેશી રાજદૂત તરીકે કોણ આવ્યું હતું? તો ડાયમેક્શન, બરોબર. ડાયમેક્શન છે એ બિંદુસારના સમયમાં, એટલે કે બિંદુસારનું જ્યારે રાજ્ય ચાલતું હતું, બરોબર, ત્યારે વિદેશી રાજદૂત તરીકે આવ્યો હતો. આગળ આપણે જોઈએ નંબર 11, તો કયા પુરાણોમાંથી, બરાબર, મૌર્યવંશની માહિતી મળી આવે છે? તો યાદ રાખવાનું છે મિત્રો કે વાયુપુરાણ, બરાબર, વાયુપુરાણ છે એમાં મૌર્યવંશનું જે માહિતી છે એ મળી આવે છે. નંબર 12 જોઈએ, બિંદુસારના લગ્ન કોની સાથે થયા હતા? બિંદુસારના લગ્ન કોની સાથે થયા હતા? તો સુભદ્રગી, બરાબર, સુભદ્રગી છે એમના લગ્ન બિંદુસાર સાથે થયા હતા. નંબર 13 જોઈએ તો રાજા અશોકનું ઉપનામ શું હતું? ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયું છે, બરાબર, યાદ રાખવાનું છે કે રાજા અશોકનું ઉપનામ છે એ દેવનામી પ્રિય અને પ્રિયદર્શી તરીકે તે ઓળખાય છે. આગળ આપણે જોઈએ નંબર 14, તો પુરાણોમાં અશોકને શું કહેવામાં આવે છે? બરાબર, પુરાણોના જે ઇતિહાસ છે એમાં અશોકને કયા નામથી ઓળખવામાં આવે છે? તો યાદ રાખજો મિત્રો, અશોકવર્ધન, અશોકવર્ધન. નંબર 15 જોઈએ, મૌર્યકાળમાં ઉજ્જૈનના રાજ્યપાલ, બરાબર, ઉજ્જૈનના રાજ્યપાલ કોણ હતા? તો અશોક હતા, બરાબર, જે ઈસવીસન 272માં હતા તે. નંબર 16 જોઈએ, રાજા અશોકને રાજ્યાભિષેક ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વ 269, 269. નંબર 17 જોઈએ તો કલિંગનું યુદ્ધ કયા રાજાના સમયમાં થયું હતું? યાદ રાખજો મિત્રો, કલિંગનું યુદ્ધ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે. તો કલિંગનું યુદ્ધ છે એ રાજા અશોકના સમયમાં ઈસવીસન પૂર્વ 261ના સમયમાં થયું હતું. આગળ જોઈએ આપણે નંબર 18, તો રાજા અશોક કોના કહેવાથી બૌદ્ધ ધર્મ અપનાવે છે? તો રાજા અશોક છે એ ઉપગુપ્તના કહેવાથી, બરાબર, જે બૌદ્ધ ધર્મ અપનાવે છે. નંબર 19 જોઈએ, રાજા અશોકના શાસનમાં ગુજરાતના સુબા તરીકે કોણ હતા કાર્યરત? બરાબર, તો તુષ્પોક, બરાબર, તુષ્પોક જે છે એ ગુજરાતના સુબા તરીકે જે છે ગુજરાતમાં હતા રાજા અશોકના શાસનમાં. નંબર 20, ગુજરાતમાં તળાવમાંથી નહેરોનું નિર્માણ કયા સુબાના શાસનકાળમાં થયું હતું? તો યાદ રાખજો મિત્રો, ગુજરાતમાં, બરાબર, જ્યારે નહેરોનું નિર્માણ કરાવનાર પહેલો સુબો ગણવામાં આવે તો તુષ્પોક, બરાબર, તુષ્પોક છે એમના દ્વારા, બરાબર, નહેરોનું નિર્માણ થયું હતું. આગળ આપણે જોઈએ નંબર 21, તો અશોકનો શિલાલેખ ગુજરાતમાં ક્યાં આવેલો છે? ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલું છે, યાદ રાખજો, બરાબર, અશોકનો શિલાલેખ ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો જવાબ હશે મિત્રો જૂનાગઢમાં દામોદર કુંડ પાસે. તો આ જે 21 મોસ્ટ આઈએમપી એમસીક્યુ હતા, બરાબર, જે આવનારી એક્ઝામમાં તમને બહુ જ ઉપયોગી નીવડશે. આગળ આપણે જોઈએ કે એક તમારા માટે ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ છે, બરાબર, જેનો જવાબ આપણે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો જોઈએ કે જૂનાગઢમાં આવેલ અશોક શિલાલેખની શોધ કોને કરી હતી? બરાબર, આવનારી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો મિત્રો, કે જૂનાગઢમાં આવેલ અશોકનો શિલાલેખની જે શોધ છે એ કોણે કરી હતી? તો આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં મિત્રો આપવાનો છે, બરાબર. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણા મિત્રોમાં પણ વિડીયોને શેર કરો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો મિત્રો રજા આપજો. નમસ્કાર.